નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. કરાઓકે ક્લબ બાકરોલ દ્વારા ગીત સંગીતનો માય સ્ટેજ my show કાર્યક્રમ યોજાયો. શિક્ષણ ક્ષેત્રે જાણીતી નગરી વિદ્યાનગર પાસે આવેલ બાકરોલ સ્ક્વેર ખાતે આજરોજ કરાઓકે ફેમિલી ક્લબ અને રમેશભાઈ બખાઈના સહકારથી એક ફિલ્મી ગીતોનો ભવ્ય કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમની શરૂઆત શ્રદ્ધાબેન ભાવસારના કર્ણપ્રિય અવાજમાં ચાર ચાર બંગડીવાળી ગાડી લાવી દઉં થી શરૂ કરી જમાવટ કરી. ત્યારબાદ લગભગ 30 જેટલા ફિલ્મી ગીતો વિવિધ ગાયકોએ પોતાની આગવી શૈલીમાં રજૂઆત કરી ઉપસ્થિત તમામ દર્શકોના મન મોહી લીધા હતા. આ કાર્યક્રમમાં સમગ્ર ચરોતરમાં વોઇસ ઓફ મુકેશ તરીકે જાણીતા જીએન ભાવસાર તેમજ સ્વર કિન્નરી કલ્પનાબેન પટેલ દ્વારા નવા તથા જૂના ફિલ્મી ગીતોની આબેહૂબ રજૂઆત કરી કાર્યક્રમમાં ચાર ચાંદ લગાવી દેવામાં આવ્યા હતા. નવોદિત કલાકારોને જરૂરી માર્ગદર્શન અને ગીત સંગીત અને ગાયકીનું પ્લેટફોર્મ પૂરું પાડવા માટે 118 મેમ્બર્સ ધરાવતી જાણીતી સંસ્થા કરાઓકે ફેમિલી ક્લબ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગોપાલભાઈ શાહ દ્વારા તેમજ રમેશભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. હાજર તમામ દર્શકો સંગીત રસથી રસ તરબોળ થઈ જવા પામ્યા હતા. ક્લબ દ્વારા જાણવા મળ્યું હતું તે મુજબ 8 વર્ષથી કાર્યરત આ ક્લબ દ્વારા ભૂતકાળમાં રેકોર્ડ બ્રેક તથા સતત 146 કલાક સુધી ગીતોની અવિરત રજૂઆત કરીને એક ઓ my God નામે માઇલસ્ટોન વર્લ્ડ રેકોર્ડ સ્થાપવામાં આવેલ હતો. આગામી દિવસોમાં એક આવો જ ભવ્ય કાર્યક્રમ યોજવા જઈ રહ્યા છે. Patvi Gujarati News reporter Anwar Bahadurpur દ્વારા આણંદ.